તો પણ મેં મારી છાતીમાં જીલી અને સહન કર્યું આવાજ એટલા માટે કરું છું કે અહીંયા ફકાભાઈ પાર એમણે કીધું કે આ વિસ્તારમાં તને ત્રણ ચૂંટણી એડી ઓગાવની બે ચૂંટણીમાં તારાલા વિધાનસભામાં ઘણી બધી વાતો આવતી હતી તેમ છતાં પણ તારાલા વિધાનસભામાંથી મને 10 થી 11 જણની લીડ બનને વખત પડી આ વખત

રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌને સાથે મળી અને ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તાલીસ ડિગ્રી તાપમાન હું આપ સૌનો આભાર માનું છું આપ સૌને મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો નો ખુબ ખુબ આભાર ભારત માતાય જય જય ગાંધી ગુજરાત ભારત